જેરાજી મને વકન બેહવાનું કીધું હન, રોપ લેવા જવાનું વાત કરેલી હન, રોપ ઈવોને પાડ્યો હન, મને ખબર નહીં રોપ. પણ હવે ચાણી આવશે જેહરો બંકો અમારો.
હા, આવ્યો વાઘ.
હા જેરાજી.
બોલો, તમે ખાધું ને?
ખાઈને આવ્યો યાર, મોટું મોટું હું.
અને ધરી ના ખાઈ ના
પણ તમારો ફોન આવ્યો એટલે હું ખાવા બેઠો તો ખાઈને હેડી નીકળ્યો.
આ તો આપણે ધરી ખાવું હમણાં.
તો હું ખાવાનું ધરાઈ?
પૈસા નહીં આવી ભાઈ?
હે ના.
આ રોપ ના.
પણ રોપ તો બુડા આપણા ખેતરમાં જ ઘાલવાનો, પૈસા તો લેવાના.
આજે આપણા ખેતરમાં જ ગાલવાનો હતો, પણ રોપ કરશું, ચોપશું.
હા.
તમાકુ ફૂટી થાય, પીલા પાકશું.
હા.
પૈસા નહીં આવે?
પીલા ભાવામાં ક્યારે રહી જાય?
મજૂર લાવી દેવાના બે ત્રણ.
મજૂર હતા 150 રૂપિયા લો અહીં.
125 હાલ દેવાના.
ના લો કોઈ.
તે ચાવડું નહીં કરો તો આપણે?
હા, રડો તન રોપ જવાનું છો કેજો.
નહીં કેવું.
કો રોપ ચોકન મને કો.
નહીં, હું એકલો તો નહીં લીધો તમે.
ના ના, કો ભલા જ કો.
તા એમને તો નહીં કહેતા અમે.
હા, પણ ચોકન છે.
હા, એ રહ્યો રોડ પર જ છે.
સાધુભાનો હન.
તો મને ખાલી કીધું આ બધું?
અરે મને કીધું યાર, ખબર છે મને.
તો પછી કા ચર્ચા કરો ને તાર.
હડો.
તાર ખોટું ચર્ચા કરો તમે.
પણ ચેહરાજી, રોપ લેતી વખતે યાર ધોવા રાખવી પડશે જબ્બર.
એ
કેમ કે જો ભાડી જાય ને તો આપણા બેના બેડા રાતા થોડ કરી દઈએ ને.
તમે ચૂંટજો ને, હું વરાશ્યો ઘણી વાર પછી તમે વરાશ્યો, હું ચૂંટ્યો.
તમે માર ખાજો, હું નહીં ખાઉં.
તમે નહીં ખાઓ એટલે?
તાન.
જો માર નહીં આપો.
ના ના ના, હું ખાય તો આપણે બે અંગાત ખાવ.
તો ભાઈ બે જણા, બે જણા ખાવાના, તમે એકલા ખાવાના?
એટલે પણ તમે પેલા ધોકો મેળ્યો તો ભાઈ મન જ મેલছি પેલા, મેં પછી બીજી મન મેલছি તો.
તો પછી આમ કરું પકડી રાખો.
હા, લે, પણ હા, હા, ભાઈ.
આમ કરી પકડી રાખો.
પણ ભાઈ આપણે પેલા હજુ ચોરી કરીને એનું મારছি એમ તો ના મારે.
હા, એમને તો આપણને શું હાલવાના?
તાન, ચોરી કરશી ને મારছি તો પછી માર ખાઈ લેવું.
આ વિધાન થાય પડી.
થઈ ને પણ. તાન. ભાઈ, એ તો કોણ પારছি ને પકડશી તો મારશી.
મારશી તો આમ કર્યા. આમ આમ કરાવવા પડશે.
આમ પૂછો પછી આમ કર્યું, આમ કર્યો, પછી આમ કર્યું, આમ હેડ્યો.
તો ભાઈ હું નાહી જાય ભાઈ.
ના, નાહી જાવ તો અમે તો આપણે તો રોપ લેવાનો હડો.
તમે તો આ વાપરા કે તમે તો થોડેક ક્ષણ એવું કરજો.
વાત સાચી, એમ એ પગે અપંગ હું પાછો.
હા, તમે તો આ નાહી જાય બધું.
પણ હું વળી
પેલો બીજો ના ભાઈ જાય, એ કૂદકા મારે ના તમારા.
પણ હાજી, તમને ખબર નહીં, અમે ખેતર જબ્બર રપ જેવું કર્યું મેં.
એવું?
આ તો બે ત્રણ છેડો કરી પણ પ્લાહડાએ પાડી દીધા ના, તમાકુ ચોપી નાખવી રાતે રાતે.
એટલે તમારે એકલા નહીં ચોપાની, અમારે ચોપાની, ભાઈ તમે લઈ જાઓ, અમે એવું કરશું?
પણ પેલા અમે ચોપીએ, પછી તમે ચોપજો.
એટલે બધું પટી જાય પછી જેવા જેવા અમને આલો. હા.
ના ના, મોટો મોટો તો મને આલ્યો હડો.
એવું?
પણ 1 રૂપિયો રહી આલો છે તું, પણ 1 રૂપિયો તારે ભાવ કેટલો ખબર?
ચલો.
એ કે 400 રૂપિયા લો ને 300 રૂપિયા લો.
એવું?
તાન.
પણ વાપરો કે 1000 લોકો તમે લઈ જાઓ, 1500 મને આલો.
1000 ડોકા ના ચાલે.
ચાલ.
જી કામ તો 5000 ડોકા તો જોવી મારે.
એટલે તમે તો બધું લઈ જજો છો ને, મારે નહીં લાવવું ભાઈ.
અને આપણે બે 10,000 ડોકા ચૂંટી લીધું હતો તમે.
હા, એમ ચાલે છે.
હડો તો.
પોચ તમારે, પોચ મારે. અને હવે ઓછું બોલાવો, આવી ગયું.
હા, એ.
એ કરાય ઓવે.
હા, હજી ખાઈ ગયા. કેટલા આટલા?
હા, ગયું.
હા તો.
ચાલો બોલો ને. હા.
હા, આવી ના હોય રાખવા આવી, પણ આજ તો ચોક જેલાય.
હા.
હોવે.
તમે ખબર?
ગામમાં ભજન હી.
એ ખબર નહીં આપણે.
ભજનમાં જેલાય.
હા, તો આ તો મજા આવી હા.
તો તો આજ તો મજા, આમ મજા
યાર યાર.
જાય આવી છે ભાઈ છે.
હા, આવી જો એ. આ રૂપ દેખાય.
તો કોટા ના હોય કોટા.
ગોઠા ચોક નળવાના છે આપણે. તો ચોરી કરીને ગોઠા નળી એવું કને કીધું આવું બધું?
તો ફારો બનો.
હા.
રોગ ખબર.
અલા, તમે જુઓ જ ખરી, ખાલી રૂપ જુઓ ને તો તમે ગોડા રાખી.
પણ નવરું ને દમન ભર્યું હોય.
હા.
મજૂર તો કર્યું નહીં હોય ને એકે.
મજૂર તો કા કરવા પડે આપણે? રોપ લ્યા જવાનું, મજૂર બધું કરવું.
તો આપણે નહીં આપણો કી આપણને સાધુભાઈ યાદ આવ્યા નહીં, એટલે આપણા હવે શું કરવાનું ખબર?
હા. હમ.
હા.
આવું કોઈ હસતો નહીં પાછો.
ના ના, પણ હું આપણો મોટો મોટો ચૂંટ ગયો.
આ રે જુઓ, તમે જુઓ ખરી, રૂપ તો જુઓ.
ચૂંટવા મંડો, પાડી પાડી હું પેલી પાડી બે દો હો.
હા. ચાલો.
ચૂંટવા જ મંડો, બીજું વાત છોડી મેલી.
કોઈ આવો રાજ્ય કોઈ આવવાના ને મહી નાખી, મહી નાખી.
ઓ મારો આ રોપ તો જબરદસ્ત હાલે.
એ નહીં, આ જો ઢીલી જ છે ને.
ટીલડી. હા, ટીલડી ટીલડી. ઓ ટીલડી.
ઢીલી જેવું લાગશે.
મારે મારે તો ચોટશે હારી.
ચૂંટવા કરો. હાલો બોલા, તમે કોક આવશે ને બે.
તો બેસી જાઉં હું.
હા,
લાવ.
બધી લાગી. કોક આવી જાય આમાં તરફ.
ઉપર આમ જો આ રોપ.
એ હું બતાવો તમે ચાવા ચાવા કરશી હમણાં.
ઉપર કે હોત બધવા દો. ગદેલા ગદેલા લાય.
બીજો લે આવો.
ના, હવે 10,000 હોટા ને આપણે 10,000 ચાલી રહી કંઈક.
ચાલી દે.
બાય બાય, બે વિકમ તો 10,000 હોટા જોઈ જ.
લડે વાતા કરીએ બોલે લડે.
ચેરાજી, વરસાદ હારું વધારે.
જો.
હા,
આ જો કે પોણી પોણી કરી હો.
હડો ચોટી જાઓ હો. આપણે હાલના હાલ ચોડવો કે કાલ?
હા,
હા,
હાલ તો છે ને તો છીએ કે આપણે ગોડા બનાવશે.
એ વાત હજી હવારમાં ચોડી નાખશું.
તો પછી થાય.
પછી જયાગન તો નહીં ચાલે મને. આ હોમાં કોક દેખાય છે. ઓહો હો હો હો, ગલબાજી, રોમ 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 રોમ.
હો યાદવભાઈ, રામ રામ રામ. ચો મતારે અડધી રાતે મેળ્યા છો?
ખેતરમાં જવું છે, ભૂંડો રોજો ખાઈ જાય છે.
એરંડા ને તમાકુ નો રોગ નો બોબ તમે તો આ જપતો નહીં.
વરસાદ પણ હું તો જો ઝપો જો કે આ શિયાળાનો ઝપતો નહીં.
હું કશું હવે તારા દાડા કેવી રીતના કાઢ્યું? આ તો વર આખું ફેલ ગયું હું તો.
વાત સાચી છે, હું તો વસ્તી કોઈ હુજવા જ દીધું નહીં.
તારા છોકરો બાપડો હું ખોય.
હું તો વસ્તી તમાકુ આવવા દે, એમાં વરસાદ કોઈ ભલે વાર લાવવા જતો નહીં.
નહીં લાભ દો, ખાબોચો ભરે 2-3 દાડામાં તો તમે જુઓ તો.
આ વસ્તી તમાકુ બહુ આવ્યો પાછી હું તો.
રબર વાઈ હેડજો તમે ઓટો હેડો મારા અંગાત, આપણે જોતા આવીએ ભેગા ભેગા.
ચોકણ ચોકન જવું હે?
માં ખેતરમાં જઈએ જમ. ભલા આદમી ઘણી વાર બેસે મહેફિલ જોમાં હેડો.
તમે જતા હો કે? તમે જતા હો કે?
એટલે હું જતા હોય હેડો તમે હંગાતો જ મજા આવે યાર મને.
એટલે હળો તાને આવું, બીજું શું તારે? હળો પણ ઝડપી પાછું આવવું પડશે હો.
હેડો તાણ. એટલે આ જલ્દી ફટોફટ ખાલી ઓટો માં જોતા આવીએ, રોજ બોજ ના આવે એ હો.
હળો તાન હળો. જાદુભા, તમે જુઓ તો હું ખેતર ગાળ્યું બરોબર, અને બીજા દાડા ચોરું તો વરસાદ પડ્યો ને તમે જુઓ તો તે ખેતર ભરાઈ ગયું.
હા હા હા,
શું કારણ કયો?
એરંડા બેરંડા બધું બાતલ ગયું અમાર તો.
આ કોણ છોકરો પણ? એટલે આ તો પેલો કાકો પથરી જોઈએ નહીં.
હા,
અવાજ આરામ પડી ગયો રાતનો.
આરામ. બોલો.
અલ્યા કોક ન્યાકા છે યારું બેરું તો ખાઈ જા, તને ખબર નહીં પડતી.
બોલો બોલો, જો હેડે.
ખેતરમાં જઈએ અમે તો.
ગલબુભા ને અરે આપડે સેધુભા.
નહીં ઓળખતો
હા, ઓળીએ ઓળીએ.
તું? આરામ કેમ પડી ગયો એમ કે?
આ તો હવે નવરો થઈ ગયો, કઈ ના ના ઊંઘવા દે, પણ હું આખો દાડ ઘેર જ હોય એટલે શું કરું?
ઘેર તા કાકો ઊંઘવા નહીં દેતા? તો પણ આવીનો આરામ ના ઊંઘાય, ઘેર બેસીને ફોન જો કે એક બાજુ.
ફોન આ ફોન જ જોતો હતો.
આ થોડું આમ સુધર આવી ભલા આદમી.
એમ
તારા કાકો ચેવા હતા, તું ચેવો થઈ ગયો યાર તું જે
વાત સાચી.
આખી જિંદગી ફોન જોજો કરી તું.
ચાલ તો મારા કાકો કમોય.
અત્યારે કશું નહીં, આ ફોન આયા ને તો ફોન વાસો આખો દાડો રાખે અને એમાં એમાં વાણી વાસો વાસો થઈ જાય ખરાબ.
હા,
એમાં કઈ ફોન છે કશું દેખાતું જ નહીં. વાણ બોલો, વાત એટલે પડી.
અને હવે થોડું કોમ ધંધાનું ઓર રાખો આમ.
ચોક નોકરી બોકરી જા,
ભણવાનું ચાલુ.
ભણવાનું ચાલુ હે?
ઓવે,
હું પાછો જાજે પાવો, રજા હોય.
હાલ રજા હોય. ઓવે,
લ્યો તો આપણે હેડશું.
નડો આપણે જવું પડે મને.
તું ઘેર જાય,
હું આવું, હું હાલ નવરો હું.
ખેતરમાં આવવું હોય પણ આરામ જોતા રખવાની મળો રોજ સુખ શાંતિ હરવા હંગાત થોડું કેજીએ.
તાન હા હા,
ક્યાં નહીં લઈ જવાનું, કાકો બોકા પાડશી યાર.
આ બાજુ હળો આવતો
નહીં એ તો નહીં જ યાર.
હા, ચોકન જાય તાણ એવું છે.
મારા કાચી લેવા ગયા
હું
તારે કાચી બાર 12 મહિનામાં 10 વખત તો એના બે હા કરવાનું હું
દિવાળી કરવા. એ તો તાન હવે લડી હું કરું?
ખત તો દોન તો મૂલી આવે તાર કાચી.
દાન કારણ કે કાચી લેવા જો શું કરવાનું હોય?
પણ શું કરવાનું કે અંતર કાકો જપતો નહીં. કઈ કઈ થાચ્યો, કઈ કઈ થાચ્યો, હા ખા હા ખા, તું જિંદગી જો એમને પણ કાકા મોય બુદ્ધો નહીં.
નહીં વાત સાચી.
એ પીવી થોડું થોડું તો.
પણ ના પડાય કે ભલા આદમી, ઈ તો બે ને ઠોસ બે ધોકા.
પૈસા વાપરવા આલી એટલે.
પૈસા તો વાપરો એટલે એ તો એવું રહ્યા, તું મજૂરી કરે તો હોય તું પૈસા તો વાપરે યાર, પણ થોડું સુધારતા કાકાની યાર.
ના છે તો
અમે આ ગરબો જેમ બધા ઠેઠથી.
બા, રોપ કેટલો કર્યો આમ?
રોપ તો હતો કે વધારે નતો.
કેટલો હતો?
અડધો વીઘો તો આયો તો.
તો વેચ્યો છે પણ આમ.
પણ હું વેચ કોઈ રોપ વાયા વસ્તી, કોઈ રોપ વાયા તમે જુઓ તો.
આ રોપ તો વાય, વાત સાચી.
હજારો કૂટા હાલ તો, પણ આ તો હો રાખવા જવું પડે, પોતાનું તો અળવાન થાય તારી મજરા આવે.
અમારે મરચો રોપ આવ્યો.
મરતો નો આવ્યો?
તમે મરચો નતો આવ્યો?
તો તાર કાકા મને વાત જ નહીં કરી.
તો અમારે તો ત્યાં કઈ નો વાઈ નાખ્યો.
એવું છે એમ?
એ એનો વાયો મરચો નો.
વાં કાકો ચીંગુ મારે શું કે?
ના યાર, મન તો જબરજસ્ત હાથવી.
એવું?
હું હત્તા દોની કાચી લેવા ગયો ને તાના મન તો જબર ઘોળ જેવું રાખે.
હા.
હું તો ચાય મેક દી, બધી મેક દી બા.
તો 17 વખત લેવા જાય એટલે એમ કે હવે ફેરથી લેવા જાય કે ત્યાંમાં વાલતા
એ તો મારા તોકણ છે ને, થોડો સંબંધ છે.
એવું હોય?
ઓવે.
મારા મોમાની વાહ વાહ વાની.
એવું?
પુણ્ય ગોળ ચડાવ્યો.
આમ તો ભાવ નહીં કોક તમાકુ રોપના કોક 150 200 રૂપિયા કૂટાય.
કૂટાય જ છે ને, તાર શું કરો કો?
આ ઉબેટોનો જ ભાવ નહીં પણ હું એવાનો ભાવ હોય.
વાપરો કે તો મને 2-3 વીઘાનો કરી આલજો કે.
કરીએ હડો. કેટલા ડોકા જોશી આશરે?
એ તો હવે 3 વીઘા છે, હવે જે થાય તમે આલજો, તો તમે ગણી લેજો. સહારા સી વળી.
હા, એ કશો વાંધો નહીં. હેડો, તમારે તો થોડું ઘણું આપણે તો આપણે ઠેઠથી ભેગા મળીને થોડું સમજો બીજું.
ભાવ શું રાખ્યો?
ભાવ તો હાલ તો 340.
300 નહીં, 200 રૂપિયા ભાવ આલ્યો વધારે ચોખ્ખી વાત છે.
એટલે એટલે ગલભાઈ બહુ કાઠું પડા થઈ જાય.
કાઠું ને ભાવ સજ એ જોઈએ.
એટલે હું સારું હેડો ને 250 જોજો ને.
250 ને 200 રૂપિયા આલ્યો, આલો કહેજો ને હું બીજે લાવ્યો.
સારું હેડો, ભાઈ બંધ રીતે આલ્યો.
આ તો આપણે જે ભાવ સહિત તમને કહીએ.
મન 10 ડોકા આવી મારા વાળા બાબા.
તારા વળી વાળા શું કરવા એ?
એ જે આવી 5-25 રૂપિયા.
નહીં વાળા ને તું વાળા ના તો પાય તો બુડા, એ તો ભલા આદમી, એ તો પીલો ભગવાન તાકાત જુઓ.
એ વાત તો સાચી.
એ તો અમારે બેહો.
10 વીઘા વાઈ હે, ખબર હે બધી.
10 ડોકોમાં આવ્યો વાય શું કાઢવાનો?
તા
એટલે
તારા કાકા બેન પીલા ભાગવા શું એટલા એટલા વાય 10 ડોકા.
રોજ 20
તમે મરતો પેલી ડુંગળી બધું આવો તમે તાર બીજું જે રવૈયો ફવૈયો જે વાબુ વાવો.
રવૈયા નહીં ખાતા.
એ તો બા તમે ખોટું બોટું લાયા નહીં.
ખોટા શું કરવું છે? આપણા ખેતર નકરો ધોકે ધોકો પડે. હેડો ને તમે તાર.
આ તો ભૂંડ બૂંડ હોય તો હાથમાં હોય તો સારું.
મારે જોવું ભૂંડ.
જોવું?
ભૂંડ નહીં જોયું મું.
યાદો નાખી ઝપકી.
તો હું પકડી રાખું ને. કાળા ધોળા હોય.
હે?
ધોળા હોય.
તને તારા કાકા કશું બતાવ્યું ચોરી છીએ? એટલે આ ચિયા ગઈ લે.
અરે ભૂંડી કાકા.
એ, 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 ઓય આલા.
ઓલે ભાઈ.
ઓય, ઓય, ઓય.
અને આવું આ બસકા બધું.
સતભા. આવો, આવો.
આવો ને જાઓ.
ઉભા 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 તો સતભા.
અરે હર્ષો ને કેવું હો?
ઉભા ઉભા ઉભા.
પેલા ઉભા વાત કરો પેલા.
ચો જઈને આયા તમે?
બસકું હારી વાત.
અમે જ્યાં થોડું કોમ હતું કઈ જ્યાં તમે.
ભત્રીજા, ઓળખી રોમ?
હું તો
બોલ્યા, શાંતિ રાખ. ચોકાન જઈને આયા એમ કે સાચું બોલતું પેલા.
જ્યાં ઓલા બોરે જ્યાં હતા.
બોર ઉપર ગયા હતા.
કેમ બોર પર હું લેવા ગયા હતા?
આ તો અમરતજીએ ફોન કર્યો તો અમને.
તમે લે હું લેવા ગયા તમે? હા.
હું મરતોનો રોપ લેવા ગયો તો.
કોના એકન?
હા, અમરતજી બોર ઉપર.
હમણાં જેમ બોર ઉપર કે ગમે તેના બોર ઉપર મરચાનો તમાકુનો રોપ છે જ નહીં. તમે સાચું બોલો, લાયા જ ચોથી?
જો સાચું કહું છું.
હા.
મરચાનો રોપ નહીં પણ તમાકુનો રોપ અમારા ભાઈનો.
ચિયા તમારા ભાઈ?
ભૂકંપસીનો.
ચિયા છે તારે?
એટલે જો અંબાવાળા.
રોપ આખા ચવાળો કોઈનો સજ નહીં.
મારા સિવાય કોઈનો નહીં રોગ.
ઓવાના સિવાય રોપ કોઈનો સજ નહીં આ ચવાળમાં.
તો સાધુભાન તો ખેતર ને અમને ખબર નહીં, અમે તો જંબાવાળા ખેતરે કીધું તું કે એવું કેવું છે પેલા કેરાજી.
એટલે આપણે આપણે સટક કરે કે આપણે રોપ લાવીને આપણો મામલો મારી મારીને કોથળો કરી નાખશું.
પોટકું તો મેં કુવું પડશે ને પેલા જેઠાજી.
કોઈ કરો સટક હોય કોઈ કરો.
તમે ગુજ વાતો કરશો જ નહીં કોઈ. બસ જોજો ગલભાઈ જો.
બરોબર, હું જોઉં.
તમે હાલ બહેરા ઢીલા જ છીએ જો.
હા.
પોટકું પોટકું એક બાદ મેલ, રોપ બગડી જાય. પોટકું એક બાદ મેલ.
આ સેમ્પલ.
આ જુઓ, આ કે મરચો નો રોપ, આ તમાકુનો રોપ. હવે કામ છો પાછા.
અને ટીલડીઓ વાળો આ તો મારો રોપ છે નેન નેનો. હા.
તું હમોરે આ રોપ તમારો જ છે ને?
મારો જ છે ને.
ઉભા ઉભા, ઉભા. આ રોપ તમે સાચું બોલો કે પછી જાબ લઈએ અમે?
આ રોપ પર અમે લાયા જ નહીં.
ઉભા એમ નહીં મોને. હાથ બોલ, હાથ બોલ.
ના, ઉભા રહો.
ઉભા ઉભા ગરબાજી, ઉભા રહો, ઉભા રહો.
ઉભા તમે આખો એ તો સેતુમાની પડશે ને બે ખેતરમાં સેતુમા ખેતરમાં.
મેલો તમે તાર.
એટલે હુકમ તો પકડી આવ્યો, માર ખવડાવો કે સોડાવો?
નહીં બનાવતું.
ચોરી કરતા ચોરી કરતા બીજું.
સજબા ઉભા રહો. સજબા ઉભા
સેતુભાનું ખેતર તો ઉભા રહો એટલે.
રહો, ઉભા રહો, ઉભા રહો.
સેતુભા ઉભા રહો. ગરબાજી હાંકો તમે.
હા, બધું કરીએ.
ભલામણી તમને ના ખબર પડે હોય.
ઓના
આખા વરામાં કશું બાળીને ઢૂંઢો આવ્યો.
સજબા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઢૂંઢો આવ્યો.
હવે આપણે કરીએ, આપણે બધા ભેગા મળીને કરવાનું હ. જો
ચોરી હું કાંઈ કરો છો ભલા આદમી?
જો હા.
ભેગું રહીને કરવાનું.
ચોરી અમે કરી છે જો.
એટલે ચોરી અમારે ભેગું રહીને કરવાની.
ના, એ ભેગું નહીં.
રહીને કરવાનું.
પણ હવે જો ચોરી કરી એનું માફ કરવાનું હ. ચોરી તો અમે કરી હે.
ચોરી કરી કોને પૂછીને?
પણ એ જો અમારો તૈયાર ખેતર પડ્યો હતો.
ઉભી રહે. કોને પૂછીને ચોરી કરવા આયા તમે આવી?
ગલબાજી, અમે ખેતર તૈયાર કરી મેલ્યો હતો, વરસાદ રહેતો નતો, આમ ભાવ વધારે હતો, તો કહું લાય આપણે સાધુભાઈને મોય ચોરી કરીએ બે ત્રણ બે ભાઈ.
તે જોતા હું વેચાતો ઓછો મળે.
પણ વેચા તો આ બીજા કોઈ 450 ને બીજા કઈ 350 ને. મફત નો ચોખ્ખી લાવીએ ને આપણે.
હવે તમે આ સેતુભા ડોહા ઘયડો થઈ ગયા ને તમે ભાનાએ ચોરી કરો. પ્રાજીભાઈ, તમને શરમ નહીં આવતી? બીજો ખેતર જ ના જડ્યું તમે.
કોઈ કહેવાનું મેલો ને તમે તાર બે મેલો બીજી.
હવે હું મેલી મેલી મેલો?
તમે મેલો, હું કહું મેલો મેલો એમને ડાગ નહીં.
રવા દો, જવા દો, હળો, આટલી દંડના માફ કરીએ.
આ તો હવે તમે ઘરના પડો છો થોડા.
વાખાલ્યા.
હવે ચોરી નહીં કરીએ.
અમારી મેટર તારા વચ્ચે નહીં બોલવાની મો.
આજ છે કદી ચોરી ના, કદી નહીં કરીએ.
કદી નહીં કરો?
હવે ચોરી કરીએ જ નહીં.
પાક્કું?
પાકું. પાકું.
સુધરો હવે, બીજું કોઈ નહીં. મારો આ સવાલ આર્યો કે તમે સુધરો હવે.
હા, સુધરી જવું હવે આજે.
જીરાજી.
જીરાજી, આપણે સુધરી જવું.
ઓય આવો.
ત્યાં સુધરી જવાનું આપણે.
આજે કદી ચોરી કરશું નહીં અમે.
નહીં.
જે થઈ ગયું ને એ માફ કરજો.
એ થઈ ગયું. હા.
બરાબર.
આ પાકું કેવો કામ કદી નહીં કરો ચોરી?
પાકું વાળી.
નાખો પણ બોધી નાખો, ખબર પડે ઈવન.
ગલબાજી, કોઈ આવી રીતે ચોરી કરતું હોય પણ એને દંડ આલજો પણ હો. આ અમને આલે એવી રીતે.
દંડ હાલ બોધી નાખો
ના, ના, તમે ચોરી કરી તો તમને આલો 25-30 હજાર નો દંડ.
ના, પણ એમ નહીં, આ તો અમે તમને પ્લીએ ચોરીનું પ્લીએ કર્યું, શું કહ્યું?
આ ચોરી છે ને દેખવાની ચોરી છે, તમે કરી
પણ ચોરી તો
હવે પણ મારો કેવો એ પ્રશ્ન, બીજી દંડની તો ચોરી ના થઈ જાય.
હા, નહીં થાય.
આપણા ભય ના ભય ના શેતરી ભલા આદમી તમે ચોરી કરો.
હા, સાચી એ ચોરી નહીં થાય.
મારી વાત નહીં, કોઈના ઈકન ચોરી ના થવી જોઈએ આજ પછી, બરાબર?
બરાબર.
સાંભળો, આ તો હવે તમે ઘરના છો એટલે જવા દઈએ ને, કે જો બીજો હોત તો તમે હાથ પગનું બધું તો ભાઈ નાખો તમે. એટલે આજ ભાઈ કદી ચોરી કરતા ના, ન્યા કરવા તો અત્યારે હવે. બરોબર, પેલા ખેતરમાં કટ્ટું લઈને રડો આપણે ખેતરમાં. બરોબર.